Sarkari YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે એક પ્રશ્ન બધાને આવી રહ્યો છે કે આયુષ્માન કાર્ડ બધાના ઇનએક્ટિવ થઈ રહ્યા છે, તો એ શાના લીધે થાય છે અને તેને ચાલુ કરવા માટે શું કરવાનું છે, એમાં શું પ્રક્રિયા છે, એ વિશેનો આજનો પૂરો વિડીયો છે. તો આપણે છેલ્લા સુધી આ વિડીયો જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે સમસ્યા શાના રીતે આવે છે, કેમ એક્ટિવ ઇનએક્ટિવ થઈ રહ્યા છે. તો આયુષ્માન કાર્ડ માટે માન્ય આવક દાખલો ફરજિયાત છે. આવક દાખલો સામાન્ય રીતે ત્રણ વર્ષ સુધી જ માન્ય રહે છે. ત્રણ વર્ષ ત્રણ વર્ષ પૂરા થતાં સિસ્ટમમાં કાર્ડ ઓટો ઇનએક્ટિવ થઈ જાય છે. તો આયુષ્માન કાર્ડ ફરી ચાલુ કરવા માટે આપણે શું કરવું? તો નવું આવકનો દાખલો કઢાવવાનો રહેશે. એમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ પરથી અથવા તાલુકા સેવા સદન અથવા સીએસસી સેન્ટર પરથી આપણે નવો આંકડો દાખલો મેળવવાનો રહેશે. તેમાં જરૂરી દસ્તાવેજો Aadhaar card, ration card, mobile number આપવાનું હોય છે. હવે આયુષ્માન કાર્ડ અપડેટ કરાવવા માટે શું કરવું? તો નવો આવકનો દાખલો મળ્યા પછી વિકલ્પ એક છે કે નજીકના સીએસસી સેન્ટર અથવા આયુષ્માન મિત્ર સેન્ટર પર જવાનું રહેશે. ત્યાં આધાર નંબર આપવાનો અને નવો આવક દાખલો અપલોડ કરાવવાનો અને કાર્ડ ફરી એક્ટિવ થઈ જશે. અને બીજો વિકલ્પ છે કે વેબસાઇટ પર જઈ આધાર નંબરથી લોગિન કરી અને સ્ટેટસ ચેક કરવાનું રહેશે, જે ઓનલાઈન ચેક કરવાનું રહેશે, જેથી આપણને ખબર પડશે કે આપણું એક્ટિવ થઈ ગયું છે કે નહીં. હવે કેટલા દિવસમાં કાર્ડ ચાલુ થાય? તો સામાન્ય રીતે ત્રણથી સાત દિવસમાં આયુષ્માન કાર્ડ ચાલુ થઈ જતું હોય છે અને ઘણા કિસ્સાઓમાં તો એ જ દિવસે એક્ટિવ થઈ જતું હોય છે. મહત્ત્વની સૂચના આપણે ધ્યાન રાખવાની છે કે કાર્ડ ઇનએક્ટિવ હોવા છતાં ડિલીટ થતું નથી. અમને અપડેટ કર્યા બાદ બધી સારવારની સુવિધા ફરી મળે છે અને પાંચ લાખ સુધીની સારવાર ફરીથી લઈ શકાશે. આ પ્રમાણે પ્રોસેસ કરશો તો તમારું આયુષ્માન કાર્ડ ફરી એક્ટિવ થઈ જશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કમેન્ટમાં જણાવજો અને તમારા બીજા તમારા બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી તેમનું પણ આયુષ્માન કાર્ડ જો બંધ થઈ ગયું હોય તો ફરી ચાલુ કરી શકાય.